શહેરા તાલુકા અને સત્યાવીસ ગ્રામ પંચાયતની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ રહી સત્યાવીસ ગ્રામ પંચાયતમાં પાંચ વાગ્યા સુધીમાં સિત્તેર ટકા મતદાન થયું

અગાવની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બે મતદાન મથક હતા હાલમાં એક મતદાન મથક ફાળવવામાં આવ્યું રિપોર્ટર કૃતિસ્તરજી પંચમહાલ ચૂંટણી અધિકારી શ્રીને જ્યારે અમે લોકો ફોર્મ ભરવા ગયા અને ફોર્મની ચકાસણી હતી તે વખતે અમે જાણાળ્યું હતું કે અમારે આગળ બે ગ્રામ પંચાયતની ચૂંટણી વખતે બે बूथ આવેલા હતા અને અત્યારે મતદારોની સંખ્યા વધી ગઈ હોવા ચેતવણી એક જ બુથ આપેલું છે અને લાંબી કલાક સુધી ચાર ચાર કલાક સુધી રજૂઆત કરી આના વિશે તમારે કઈ બે બૂથ જોતા હોય તો પ્રાંત અથવા એના આગળ અધિકારીઓને રજૂઆત કરવું કરવી પણ હવે અમારે તો અત્યારે ચૂંટણી બે ત્રણ વર્ષ પછી આવી અમારે તો જેમ બને એમ જલ્દી ચૂંટણી થઈ જાય અગવડ ઉભા પણ અત્યારે બી બહેનો કતારો છોડીને દૂધનો ટાઈમ છે અત્યારે સાડા સાતસો થી સાડા સાતસો જેટલું મતદાન થયું છે હજુ બી સાડા ત્રણસો મતદારો મત થી વંચિત છે અને આ હિસાબે અગર ચાલે તો હજુ આઠ વાગશે

બે બૂથ ફાળવામાં આવે છે જ્યારે આ વખતે એક જ બૂથ ફાળવી છે જેને લીધે પબ્લિકને ખૂબ તકલીફ પડી છે ત્રણ ત્રણ કલાક સુધી લાઇનમાં ઊભા રહેવું પડ્યું છે અને હજુ ચાર વાગ્યા સુધી નિકાલ નથી આવતો હાલ પરિસ્થિતિ જુઓ લાઇન કેટલી મોટી છે સરકાર શ્રી આ વિચારણા કરીને હવેથી ફરી આ પગલું ના ભરે એ પબ્લિકની મોત છે હા પંચાયતની વિધાનસભા લોકસભામાં એક આપે છે પણ ગ્રામ પંચાયત ચૂંટણીમાં બે બુથ આપે છે દિપશ્રી કાળુભાઈ બારીયા